એક નવા જ મસાલા સાથે આજે આપણે રીંગણનો ઓળો બનાવીશું, જે ધાબાનો સ્વાદ પણ ભૂલાવી દેશે. તો અહીં આપણે તવી ગરમ કરી લીધી છે, જેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે. તીખાશ પ્રમાણે લીલા મરચાં અને 20 કળી લસણને લીધી છે. 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. મિક્સ કરી લીધા બાદ 1/4 કપ જેટલા સિંગદાણા નાખીશું અને આ રીતે સ્પોટ આવે ત્યાં સુધી સાતળી લેવાના છે. ઠંડુ થયા બાદ ખાંડણીની અંદર ટ્રાન્સફર કરી લઈશું અને મીઠું નાખીને આવી રીતે અધકચરું ખાંડી લેવાનું છે. 3 મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે. મોટી ખમણીની મદદથી ખમણી લેશું અને છાલના ભાગને દૂર કરી દેશું. હવે આની અંદર હળદર પાવડર, ધાણા જીરું પાવડર, કશ્મીરી લાલ મરચું પાવડર, મીઠું નાખીશું. 1 ટેબલ સ્પૂન જેટલી આપણે કસૂરી મેથી નાખીશું. 2 ટેબલ સ્પૂન જેટલું દહીં અને 1 ટેબલ સ્પૂન જેટલું બેસન નાખી મસાલાને તૈયાર કરી લેશું. હવે આ 2 મોટી સાઇઝના રીંગણ લીધા છે. પ્લસની નિશાનીમાં કાપા પાડી લેશું અને તેલવાળો હાથ લગાડી લેશું. હવે કાપાની અંદર આપણે થોડુંક મીઠું આવી રીતે ચાકુની મદદથી ભભરાવીશું, જેથી ફટાફટ કૂક થઈ જશે ને અંદરથી ફીકા નહીં લાગે. રીંગણને શેકી લીધા બાદ છાલના ભાગને દૂર કરીને રીંગણને આવી રીતે મેશ કરી લેશું. વઘાર માટે તેલ ગરમ કરી લીધું છે, જેમાં હિંગ અને તમાલપત્ર નાખીશું. જીરું, રાઈ, સૂકા મરચાંનો વઘાર કરી લીધા બાદ 2 મોટી સાઇઝની ડુંગળી ઝીણી સમારેલી નાખીશું. ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી પકવી લીધા બાદ તૈયાર કરેલો મસાલો નાખીશું. તેલ છૂટું પડે ત્યારબાદ શેકેલા શિંગદાણાવાળો મસાલો નાખીશું. લીલી ડુંગળી, લીલું લસણ નાખીશું. સાથે મિક્સ કરી દીધા બાદ રીંગણ નાખીશું. ઢાંકણ ઢાંકીને 3થી 4 મિનિટ સુધી થવા દેવાનું છે. છેલ્લે તીખાશ પ્રમાણે તીખું લાલ મરચું, ગરમ મસાલો, કોથમીર નાખીશું. 1 મિનિટ સુધી થઈ ગયા બાદ રીંગણનું ભરથું તૈયાર છે સર્વ કરવા માટે.